એટલે જો લગન આરતી ચાલુ હતી તો લગન આરતીઓ તાલી ખાલી એક હંગાત પડતી હે ભાઈ.
હા માડી, હા માડી.
અને જ્યારથી આરતી બંધ થઈ જી એટલે તાળીઓ વિખરાઈ ગઈ. હાસુ ખોટું લ્યા?
હાસુ માડી.
એ જ રીતના સમજજો હો કે એ જ રીતના તમારા જીવનમાં જો સુધી દેવી શક્તિનો ને તમારી માતાનો સાથ હોય ને તો સુધી તમારું જીવન એક સ્થિર જ હે.
સાચું.
હા માડી.
આમાં.
હાસુ ખોટું લ્યા?
હાસુ હાસુ માડી.
અને જ્યાંથી જો તમારી માતા પ્રત્યે તમારો વિશ્વાસ તૂટ્યો ને એટલે તમારો એ વિશ્વાસ ગોડાઓ તમારું જીવન જે રીતના આરતીઓ આમ થાળ તાલીઓ વિખરાઈ ગઈ ને એમ તમારું જીવન વિખરાઈ જશે લ્યા. હાસુ ખોટું લ્યા?
માં સાચું સાચું.
એટલે જો ભક્તિ કરો ને તો ભક્તિ જ કરજો. ભક્તિ કરીને હવે પાછું એવું થાય કે કોક મારા રવિવાર ભરવા આવતું હોય હે ભાઈ, કોક ભાવ લઈને આવતું હોય, કોક દુઃખ લઈને આવતું હોય, કોક એમની માતાને લેવા આવતું હોય, એવું જ ને લ્યા?
આમાં.
હા માડી.
કે દરેક એમની માતાઓ પ્રત્યે કે એમની માતાઓને લેવા કે એમનું દુઃખનું નિવારણ લેવા આવતું હોય. પણ જો કદાચ એવું થાય કે પોંચ રવિવાર ભર્યા, પોંચ રવિવાર ભરવાથી એમનું દુઃખ ના મટ્યું અને દુઃખ ના મટ્યું, ગમે તે તકલીફ ના મટી, તો માતાની ભૂલ કાઢે કે માતાના દરબારમાં જેલા અને દુઃખ ના મટ્યું. પણ ગોડાઓ માતા એવું કે કોઈ માતાનું દુઃખ ના કાઢતા, દુઃખ કાઢો ને ભૂલ કાઢો ને તો તમારા કર્મનું કાઢજો.
હા માડી, હા માડી.
આમાં.
હા શું ખોટું લ્યા?
હાસુ હાસુ માડી.
સાચું સાચું.
હવે તમે કદાચ તમારા કર્મમાં ના હોય ને માતા પણ જો કદાચ મોગણી કરતા હોય ને તો ગોડા હું માતાએ બેઠી હું, જો કર્મને એક વખત તમારા વિધેતાના લેખ બદલી નાખે એ માતા બેઠી હું.
હા માડી, માડી ખરું.
પણ જે કર્મમાં ના હોય એ હું માતા હાલવા બેઠી હું, પણ એનો જેમ જેમ સમય આવવા દો એમ એમ મળે. હા શું ખોટું લે?
સાચું.
હાસુ હાસુ માડી.
ભલે રામ,
રામ.
દરેકને મારા રામ.
રામ.